નમસ્કાર દોસ્તો, આવો જાણીએ આજે એક સાસરે ગયેલી બેન એમના માતાના મૃત્યુ પછીની વાર્તા. માના મૃત્યુ બાદ 12મા અને 13માની ક્રિયા પૂર્ણ થતા બેન છે એ નમ્ર વિનંતી સાથે ભાઈ પાસે ઘરે જવા રજા માગે છે અને કહે છે કે વીરા, બધું જ કામ પતી ગયું છે, તો હવે હું મારે ઘરે જવા માટે રજા લઉં છું. અને બોલતા બોલતા આટલું તો માંડ બોલાઈ ગયું ત્યાં બેનની આંખમાં આંસુ ભરાઈ ગયા અને આંખો રડી આવી. પણ ભાઈ તેને ત્યાંથી જતા રોકતા કહે છે કે ના બેન, હજુ એક કામ બાકી છે અને એ છે આપણા બાના કબાટની ચાવી. એ ચાવી આપતા કહે છે કે બેન લે, આમાંથી કબાટની ચાવી લઈ લે અને તારી પસંદગીની દરેક વસ્તુ લઈ જા. પણ બેન ચાવી લેવાની વાતનો અસ્વીકાર કરી અને ભાભીને કબાટની ચાવી આપતા કહ્યું કે ભાભી, તમે જ અંત સુધી માની સેવા કરી છે, મારા કરતા પણ તમે એમના નજીક હતા. ભાઈની અનુમતિથી ભાભી કબાટ ખોલે છે, જેમાં કિંમતી ઘરેણા, કપડાં અને વગેરે વસ્તુઓ નીકળે છે અને ભાઈ ભાભી બહેનને કહે છે કે આમાંની બધી વસ્તુ તમારી મમ્મીની લાગણી સાથે જોડાયેલી છે, તો આમાંની કોઈ પણ વસ્તુ તમને ગમતી હોય એ તમે લઈ જાઓ. ત્યારે બેન ભાભીને સંબોધીને કહે છે કે ભાભી, અંતિમ સમય સુધી મા માટે દીકરી બની અને માની સેવા તમે કરી, તમે જ આ ચીજ વસ્તુઓના ભાગીદાર છો અથવા હકદાર છો અને આ ચીજ વસ્તુ ભોગવવાના પણ સાચા અધિકારી તમે છો. વધારે નહીં બોલતા બેનની આંખમાં આંસુ આવે છે, આમ છતાં માંડ માંડ એટલું બોલાય છે અને બેન કહે છે કે જો તમે મને લેવા માટે જ કંઈ કહી રહ્યા હોય તો આ તમામ ચીજ વસ્તુથી પણ એક કિંમતી વસ્તુ છે જે મારે જોઈએ છે, આપો તો લઈ જાઓ. ભાઈને આશ્ચર્ય થયું કે તારી સામે કબાટ ખોલી દીધો, બધી વસ્તુ આપી દીધી, તો આનાથી વધારે હવે એવી કઈ વસ્તુ છે કે જે અમારી જાણ બહાર હોય? ત્યારે કહે કે છે, તારી સામે જ છે. પરંતુ સમજદાર ભાભી છે એ પતિને રોકતા કહે છે કે તમે આ વાતને નહીં સમજો, એમને શું જોઈએ છે એ હું સમજી ગઈ છે. એ જે કિંમતી ચીજ વસ્તુ માંગે છે એ દુનિયાની દરેક દીકરી છે ને એમના પિયર પાસેથી માંગતું હોય. અને એટલા કહેતા ભાભી બેનને ગળે લગાડી અને રડી પડ્યા અને કહે છે કે દીદી, તમારી વેદના હું સમજી શકું છું, માના ગયા બાદ તમારો પિયર સલામત રહેશે એ ચિંતા ન કરશો. ભાઈ ભાભીના રૂપમાં અમે કાયમ માટે તમારા માતા પિતા તરીકે છીએ, છતાં પણ તમે માની નિશાની સ્વરૂપે જો કંઈ લઈ જવા માંગતા હોય તો બેન ત્યારે ભાભીને ગળે લગાડી અને કહ્યું કે ભાઈ ભાભીના રૂપમાં માતા પિતા મળે તો એનાથી કિંમતી મારા માટે બીજું શું હોઈ શકે? કશું જ ના હોઈ શકે. છતાં પણ તમે કંઈ નિશાની જો લઈ જવા કહો છો તો હું મારા પિયરના હસતા ખેલતા પરિવારની એક તસવીર લઈ જવા માંગુ છું. ભાઈ ભાભીના રૂપમાં મારું પિયર સલામત છે, તો મારા માટે કોઈ બીજી વસ્તુ છે એ કિંમતી નથી અને કિંમતની જરૂર પણ નથી, જે મને મા ન હોવાનો અહેસાસ ક્યારે પણ ન થવા દે. એટલું કહી અને પૂરા પરિવારની તસવીર લઈ અને બેન ત્યાંથી નમ્ર આંખે વિદાય થાય છે. આજના જમાનામાં આ બધું જ છે ને હવે ધીમે ધીમે ખૂબ ઓછું થવા માંડ્યું છે. દીકરી માતા પિતા હોય ત્યારે હકથી આવે છે, જ્યારે માતા પિતા ન હોય ત્યારે પિયરને પારકું લાગે છે. એવું ક્યારેક આવવાનું થાય તો આવી અને જતી રહેશે, તને એમને કંઈક ઓછું આવ્યા કરે છે.
કોઈ પણ દીકરી પ્રેમ અને આવકારની ભૂખી નથી હોતી, પૈસાની પણ ભૂખી નથી હોતી. બાકી સમય અત્યારે આ જમાનામાં કોઈની પાસે નથી. એક રોટલો અને છાશ ખાઈ લેનારી દીકરી તેના સાસરે રહે છે અને પોતાનું દુઃખ કોઈને પણ કહેતી નથી. માટે દીકરીને પ્રેમ અને આવકાર એ આપણે કાયમિક માટે આપવો જોઈએ અને કાયમ રહેવો જોઈએ. દીકરીને એવું સંતોષનો ઓટકાર આપીને જઈએ કે માતા પિતા પછી પણ ભાઈ ભાભી છે, એમનું ઘર છે, એ દીકરીને એમનું દીકરીનું પિયર છે, એ દીકરી આવે તો પણ આશીર્વાદ આપીને જાય. મિત્રો, પ્રેમ લઈને જાય અને આશીર્વાદ આપીને જાય એવી આ પારકી અનામત એટલે આપણી દીકરી હોય છે. મિત્રો, આ સ્ટોરી આપને કેવી લાગી એ આપને સોશિયલ મીડિયાના માધ્યમથી કોમેન્ટ કરી અને જણાવશો અને આવી સ્ટોરી જોવા માટે આપ અમારી સાથે જોડાઈ રહેશો. અમારી સોશિયલ મીડિયા સાઇટ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, Rajesh sodavadiya, એમને ફોલો કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.